હું તો આ દીકરીઓને કહું તમારો સિદ્ધાંત હોવો જોવે બાપુ ધારો તો તમે આજે બાળીને ભસ્મ કરી દીધો તાકાત છે તમારામાં પણ હવે તમે દી ઉઠાડ્યો તમારે કોને કેવું આ દીકરીઓમાં શક્તિ વહી ગઈ એવું કોઈ વેમે ન રાખતા તો દીકરીઓએ દી ઉઠાડ્યો છે જે ફેશન મારો કહેવાનો અર્થ હું દીકરીઓને વધુ છું મારી ભૂલ થતી હોય તો માફ કરજો પણ તમારામાં કાંઈ ઘટે તો છે એ સો ટકાની વાત છે કોઈની તાકાત નથી બાપુ લાંબો હાથ કરી તમારી સામે દ્રષ્ટિ મેળવી પણ અમારા માજી તો એમ અમારા કે ઉદરમાં સંતાનો વિકાસ થતો હોય ને તારે ખવાય નહીં ગમે એની ગમે એવી વાત કરાય નઈ હલકું બોલાય નઈ જેવું તેવું ખવાય નઈ આનો આનો પ્રભાવ સંતા આપણા માવતરે અભણ અંગોઠા સાપને આ જ્ઞાન હતું અત્યારે આ ભણી ભણીને દી ઉઠાડ્યો દીવ હારો ભેગા પાણી પૂર્યું ખાતા હોય છોકરા જેવા થાય અરે કોઈ શિવાજી ને પ્રતાપ ની વાત કરી શું કેવા સંતાન થાય કાઈ વળે મારા રામ એ તો પેઢીયું તમારી લાંબી હાલે બાકી નામ નીકળે દીકરા થાય ખોટી વાત એટલે જાડેજો કે છે બહાર હવે આ મેઘલી મળી છે કેમ જાય ઈ કે જે થાઉ એ થાય બાકી મારે વચન પાળવા જાવું પડે તે દી કચ્છનો બારવટીયો બાપુ જેસલ જાડે જો કે મારા ખંભે બેહી જાવ હાલો હું મૂકવા આવું કુની પાહે વાતું કરી રામ વિચાર તો કરો રાતના 2 વાગ્યાનો સમય હોય કોઈ જીવ જાગતો ન હોય કાળી ડિબાંગ રાત જામી હોય વીજળી આપણે જીરતી હોય ધરતી ઉપર બાપુ ફોરા પડતા હોય ને એ વખતે રાતે બે વાગે જાડે જો તોરલ લઈ નીકળ્યો છે તેથી ચિત્ર કેવું હશે મારા રામ વિચારતો કરો અને છબાંગ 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 ગારામાં મીડો પગલા માંડવા તોરણ ને કહું તૂટતી દે ઓ ભાઈ આ બેઠી બેઠી તોરલ ને વાહ જાડે જા વાહ જાડે જા ગુરુ અને શિષ્યના નાતાની હજી આપણને ખબર જ નથી ઈ સધીર ની હવેલી આવી અને યા ઉતાર્યા અને જેસલ કહે છે હવે આવું હોય તાર આવજો હું જાઉં છું મને જોશે ને તો પાછો બીશે સધી જેસલ હાલતો થ્યોન તોરના મોઢામાંથી વાણી નીકળી કે સુજા ને સુલક્ષણા તારા હાડમાં નો આવી હલકી વાત આવા नरને કેમ મોડા મળીએ જાય મારે સરગાપુરનો સાથ વાહ જાડેજા વાહ તે તો મને ઉજળી કરી દીધી મારા રામ એક ગુરુ ને શિષ્યને જો ગુરુ શિષ્યને નો સમજે કે શિષ્ય ગુરુને નો સમજે કે શું ગળામાં ગાળિયા નાખી નાખીને કામ છે

પછી ઓલા વ્રત સપના કીધું તા બધા ડોલવા મળ્યા ઠીક આમ હતું એમ કોને અલામ ચાર્જિંગ થઈ જાય ને કે હાલે ખોટું આ સંતવાણી નો પ્રોગ્રામ છે પણ ઈ હાલ્યું સંતવાણી નું હાલી ખોટું ચાલે છે જો તેમ સોકુ ઘી લઈને બજારમાં માં રાડ્યું વાળજો જો ખપેત મન કેયુ દારૂ બાવળિયા માં વેસેન તો ખપી જાય ખોટું હાલ્યું જાય ને હા વિચારવા જેવું છે અને હાચું છે ને હાચું જો બાપુ ઉતરી જાય ને તો હજમ થતું નથી ભજન ગાવું એના કરતા કરવું અઘરું છે કરવા કરતા સમજવું અઘરું છે સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે અને જો જીવનમાં ઉતરી જાય ને તો જીરવું બધા કરતા અઘરું છે જો જીરવાઈ જાય ને આ અમને કદાચ પાંચ જણા અમારે વખાણ કર્યા હતા એમ એક ફૂટ અધરે હેલવી મેં કંઈક કર્યું મેં કંઈક કર્યું હવે તું મરી જવાનો આ તો એની કૃપા છે તો બોલીએ કે આ અવાજ આપ્યો છે એને આપ્યો છે ફટ લઈને હમણાં અવાજ બંધ થઈ જાય શું કરું આપવા વાળો તો એ છે ને આ જીરું બાપુ અઘરું છે અમુક અમુક આ મોટા કલાકારો અમારે ક્યારેક મળે આમ મોકો પછી આપણે એમ કે સીતારામ સીતારામ તો ફાઇટ મરી તો તું જવાનો અમને ખબર તું બે લાખ રૂપિયા લે ભાડ્યો તેના પણ નથી બોલાતું આ એની જ બીમારી છે હાલો અમારે અહીંયા થાણ ની આજુબાજુ બાબુ પંચાળમાં અમારા કોળીના છોકરા બાપુ ભજન ગાય તેને તેના મેળામાં કુક તમે આવ્યા હોય તો સાંભળ્યા હોય બાપુ કાનદાસ બાપુ નારાયણ બાપુને યાદ કરાવી દે એવા છોકરા અમારે અહીંયા પીડ્યા છે પણ તે સુધી કોઈ પોગવા ન દીધા પોગવા એ આવા બધા અહમના પૂતળા છે ને હવે નગર એ ભગવાનનો કદાચ બે ભજન ગાયન ભગવાનના પાંચ નામ લે એમાં મને શું ખોટ આવે તમે જુઓ તો ખરા ઈર્ષા કેટલી એટલે મેં હમણાં કીધું ને અમે આખી દુનિયાને શીખવાની દે ભાઈ આ એટલો હં હોય ને અમને ખબર હોય

અને લગામ છે ને મારા નાથ પાસે છે કોઈ જો એવા ઠેકડા મારતું હોય ને વાત ખોટી છે કારણ કે આ ઠેકડા મેં મારી લીધા મેં હમણાં કીધું ને મેં મારી લીધા ને મને સમજણ આવી સારું થયું તેથી મને એમ થતું હતું કે આપણા જેવા બળું કા દુનિયા કોઈ છે જ નહીં પણ આ થોડુંક નક્કી થઈ ગયું ને પછી એમ થયું ઘરે આ તો સારું કઈક બીજા ઓલે હાલતું હતું આપણે તો અમતા અમતા ઠેકડા ફરતા હતા ઓલે ચાવી વાળા રમકડા જેવું આપણે બધાને ચાવી ફરી ફરીને મોકલાવ્યું નથી લાગતું ચાવી ખૂટ્યા પછી કયું રમકડું હાલવાનું મને બતાવો એમાં અમુક અમુક ઇસ્પ્રિંગ કડક હોય ને એ વધુ ઠેકડા મારતો નથી હોતા આપડે રમકડા અમુક અમુક કડક ઇસ્પ્રિંગ વાળા વધુ ઠેકે એને નથી ખબર કે તારી એક દી ખૂટી રહેવાની છે હળવો રે ને બધાય બાપુ કરોડપતિ હોય તોય રોડપતિ હોય તો ભલે બાપુ મારા નાથ પાય બધા ની લગામ છે કોઈ કેતું હોય ને કે મેં કર્યું મેં કર્યું વેમમાં ન રે રામ અને ઈશ્વર છે ને દયાળુ તમે જોજો

ઓલું ઓલું ડેન્ગ્યુ નતું ડેન્ગ્યુ કઈક આવ્યું હતું મસર કઈક એવું મસર કે કડ ડેન્ગ્યુ થાય હવે તમે જુઓ તો હારા મારું મકાન હોય મસરદાની હોય બારી બારણા બંધ હોય તો અહીંયા એને કરડે બોલો હવે આ ઝૂપડા બારણું નથી ગાડલું નથી પંખો નથી કઈ નથી તો એવડે મસર એને ફાળતા હોય પણ મસર નહીં ખબર છે આવડા કાળી મજૂરી કરીને હું તો ઓલો મલક ના ખિસ્સા કાતરી હું તો એ નહીં ખબર હોય આનું હેન્ડલિંગ મારો નાશ બેઠો બેઠો કરે છે રામ હું તો એમ કહું છું કે કોઈક ગરીબ માણા રહેતા હોય ને જે ઝૂપડામાં બાબુ ભીખ માગીને ખાય ગટરોમાંથી પાણી પીવે રોટલા આખી દુનિયામાં માગીને ખાય એના છોકરા બાબુ આમ લુગડા વગેરેના ધૂળમાં રમતા હોય ને કોક દીક મારો નાથ અપાવે એક પાર્લેનું પડે ગયું એક પાંચ રૂપિયા વાળું બાબુ હોય તો તમે કાજુ બદામ ખાવ છો એટલે તમને પાર્લે ની ખબર નથી એને પાર્લે નું કાગળિયમ નથી ખબર કે આ કાગળિયું શેનું છે એને એ ખબર નથી એને પાર્લેનું પડીકૂ કાપી આવ્યો ને બાપુ લુગડા ઉગી ના છોકરા ખાય ને એનો આશીર્વાદ જો અડી જાય તો મારો હું વાહ આની જે તમે સેવા કરો છો ને ધન્યવાદ હું હું શું ધન્યવાદ આપું બોલો મારો નાથ બેઠો ઈ તમારી કોઈ દી તમારી મોડા મોડા તમને ન પડવા દે ઈ નો મોડા પડવા દે હારાની તો આખી દુનિયા છે ભલા પૈસાવાળાને તો આખી દુનિયા સલામું મારે ગરીબ બાબુ ઝોપડામાં રહે છે એને કોઈ પૂછે હાતા માટમનો તહેવાર હોય અને કોક દે અહીંયા પૂછ્યો કે હાતા માટમનો તહેવાર છે ને તમે ઢેબરા કેમ નથી બનાવ્યા લુકડા વગેરેના છોકરાની માં હોય ને એ એમ કે થોડાક પૈસા હતા ને લોટ ને ગોળ લઈ આવ્યા તેલના પૈસા ન એટલે ઢેબરા નથી બનાવ્યા અને મારો નાચો અપાવે પાંચસો કિલો તેલ એ ઝૂપડામાં આપી આવો ને અને એમાંથી જે ઢેબરા બને ને જે લુકડા વગેરેના છોકરા ખાય અને એના પેટમાં જાય પછી જે આશીર્વાદના ધોધ છૂટે ને મારા નાથ ડોક્ટરે રજા આપી હોય ને તો મારો નાથ ન મારી શકે કરવાની જરૂર તો હા છે મારા બાપ પછી કે હું નડતું હશે હું નડતું હોય આવો ભુવા ભાઈ દાણા જોર આવી નાખો તમે કુના નડ્યા છે નડે કઈ નહીં માણા જેવો અવતાર તો કરોડો જન્મ ની કમાણી હોય તે માણા બોલ્યા હોય